હેલો મિત્રો, કેમ છે બધા, મજામાં ને? જય રામ આપે. આજે અહીંયા ચાવડામાં આપણે એક ફિટિંગ છે મંડપ સર્વિસ, જો આવી ગયા છે. હા અક્ષયભાઈ, આપણે જો અહીંયા ગેલેરી ઊભી કરવી છે અત્યારે.
લાઇટિંગ બતાવજો.
પટ્ટા બટ્ટા બધું મારવાનું છે અને ફોટા ફ્રેમ આપણે લીધી છે, એ આમાં મારવાની છે. આ કાપડ નવું લીધું છે હું ડિઝાઇન એની છે, પણ કલર ઓમ નવું થઈ ગયું છે. હવે જોઈએ આજ કેવો અમારી ગેલેરી થાય છે. એન્ટ્રી ગેટ અમારો જોયા જોવા માટે બન્યા રહેજો.
બ્લોકમાં બન્યા રહો. અમારા બ્લોકમાં બન્યા રહો.
કહી દે દીજે એકવાર.
અમારા બ્લોકમાં બન્યા રહો.
હા એમ જોઈએ હવે. હા, આપણે જો ગેટનું કામકાજ એટલે પહોંચ્યું છે. બે બાજુ પટ્ટા મારી દીધા ને ડમરા મારી દીધા છે. અહીં પાછો સ્ટાર કર્યો ને હવે ગણે બાપાને બેહારવા ટેબલ મટીને ગણે બાપા બેહારી દેવી. આપણે જો અહીંયા ફોટા પોસ્ટર આવી ગયા, હવે ઘોડી ઊભી કરી દેવી હમણાં ગણે બાપાને બેહારીને. બાકી જોઈ લે સ્ટાર. એટલે હવે પછી ફોટા ઘોડી ઊભા કરીને પછી પાછો એક વાર. ફાઇનલી મિત્રો, આપણો ગેટ અત્યારે જો કમ્પ્લીટ થઈ ગયો છે. વસાળ સામાન છે એ બધું આખા પાછું કરી વાળી. અત્યારે તો જો કે અંધારામાં બહુ એવું દેખાતું નથી. આ છે આપણી ફોટા ફ્રેમ ન્યૂ અપડેટ, જોઈ લ્યો.
હળવો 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 છે ને. અલા ભાઈ, જવા દે.
ફિલ્મમાં જાવ દો.
જમીને એક વાર મૂકી દેવાય.
ફેમિલી ફોટો આડો આપણે
ઈ લેવાનો હોય આપણે એટલે એમાં ન મુકાય.
આપણે જો ઘોડીની ફ્રેમની સાઈઝ આવડી છે, આપણે ઊભા હોય ને આપણે હારવાર થઈ રહેશે.
એની કરતા મોટી છે.
એવું અધર કર્યું હોય તો થાય.